નમસ્કાર મિત્રો, આજે આપણે ઇતિહાસના એક મહત્ત્વના ટોપિક અને જે દરેક પરીક્ષામાં પૂછાય છે એવા સિંધુ ખીણની સભ્યતાના મહત્ત્વના સ્થળ તરીકે Hadappaની ચર્ચા કરીશું. જો તમે આ ચેનલ પર નવા હોવ તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને અગાઉ જે પણ વિડીયો બનાવું તેની અપડેટ તમને મળતી રહે. તો ચાલો આજે આપણે શરૂ કરીએ Hadappa વિશે. Hadappaની વાત કરીએ તો તેનું સૌપ્રથમ શોધ 1921માં કરવામાં આવી હતી અને તે કયા સ્થળે આવેલ છે તો તે રાવી નદીના કિનારે પાકિસ્તાનના પંજાબ પ્રાંતના મોન્ટગોમરી જિલ્લામાં આવેલ છે. અને તેનું ઉત્ખનન કોના દ્વારા કરવામાં આવ્યું હતું તો જોન માર્શલ અને કર્નલ મેકેના નેતૃત્વમાં દયારામ સહાનીએ 1923-24માં તેનું ઉત્ખનન કર્યું હતું અને દયારામ સહાની બાદ માધવ સ્વરૂપ વત્સ દ્વારા પણ તેનું ઉત્ખનન કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ 1946માં માર્ટિન વિલરે પણ તેનું ઉત્ખનન કર્યું હતું. તેની વિશેષતાની વાત કરીએ તો તે એક વહીવટી નગર હોવાનું માનવામાં આવે છે અને Hadappaમાં ઉત્તર અને પશ્ચિમ દિશામાં પ્રવેશ તથા બહાર નીકળવા માટે બે દરવાજા રાખવામાં આવ્યા હતા. Hadappaને ગેટવે સિટી તરીકે પણ ઓળખવામાં આવે છે અને આ શહેરને સ્ટુઅર્ટ પિગટે અર્ધ ઔદ્યોગિક નગર કહ્યું છે. આ ઉપરાંત Hadappa અને મોહેંજો-દડોને એક વિસ્તૃત સામ્રાજ્યની જુડવા રાજધાની પણ કહ્યું છે. માર્ટિન વિલરે ઋગ્વેદમાં વર્ણન કરવામાં આવેલા હરિયુપિયુની ઓળખ Hadappa સાથે કરી છે. 1826માં ચાર્લ્સ મેસને સૌ પ્રથમ Hadappaના ટીંબાનો ઉલ્લેખ કર્યો હતો. નગરની રક્ષા માટે પશ્ચિમ બાજુએ એક કિલ્લાનું નિર્માણ કરવામાં આવ્યું હતું. આ કિલ્લો જે ટીંબા પર આવેલ છે તેને માઉન્ડ એબી નામ આપવામાં આવ્યું છે. અન્ય એક ટીંબો પણ મળી આવ્યો હતો જેને માઉન્ટ એફ નામ આપવામાં આવ્યું. માઉન્ટ એફના ટીંબા પર 12 જેટલા અનાજના કોઠારો મળી આવ્યા છે, જેને મહાન કોઠારોની ઉપમા આપવામાં આવી છે. જેના પરથી આપણે અનુમાન લગાવી શકીએ છીએ કે આ સભ્યતામાં અનાજ રૂપે કર ઉઘરાવવામાં આવતો હશે અને આ સ્થળ પરથી જ અનાજ દળવાની ઘંટી, બળી ગયેલ ઘઉં તથા જવના નમૂના પણ પ્રાપ્ત થયા છે. ત્યારબાદ આગળ જોઈએ તો Hadappa શહેરની બહારના ભાગમાં એક કબ્રસ્તાન મળી આવ્યું છે, જેને R37 નામ આપવામાં આવ્યું છે. અહીં લાલ પથ્થરમાંથી બનાવેલ પુરુષનું માથા વિનાનું ધડ અને તાંબુ ગાળવાની ભઠ્ઠી મળી આવેલ છે. Hadappaમાંથી મળેલ મહોર પર દર્શાવેલ એક શૃંગી પશુને મહત્વનું સ્થાન મળ્યું છે.
ભોજનને તૈયાર કરવા માટે કાંસાની ધાતુનું વિશાળ પાત્ર મળેલ છે. આ ઉપરાંત અહીંથી શ્રમિક વસાહત, સ્વસ્તિક અને ચક્ર તથા મેસોપોટેમિયા સાથેના વેપારના પુરાવાઓ મળી આવ્યા છે. ત્યારબાદ સૌથી અંતે આપણે મહત્ત્વની બાબત જોઈએ. આ મોટાભાગની પરીક્ષાઓમાં પૂછાતું હોય છે કે કયા શહેરમાંથી કઈ કઈ વસ્તુઓ મળી છે. તો હડપ્પામાંથી મળેલ વિશેષ અવશેષોની આપણે અહીંયા જોઈએ તો માતૃદેવીની મૂર્તિ મળી આવી છે. ત્યારબાદ કાંસાનો એકો અને દર્પણ અને R37 કબ્રસ્તાન, ત્યારબાદ 12 અનાજના કોઠાર મળી આવ્યા છે. સ્વસ્તિક અને ચક્ર પણ મળી આવ્યું છે. જવના નમૂના પણ હડપ્પામાંથી જ મળી આવ્યા છે. એક સૂંઘી પશુવાળી મહોર પણ હડપ્પામાંથી મળેલ છે અને આછા પીળા રંગના વાસણો પણ હડપ્પામાંથી મળેલ છે અને મજૂરોનું નિવાસસ્થાન પણ હડપ્પામાંથી મળેલ છે. વાસણ પર માછીમારનું ચિત્ર પણ હડપ્પામાંથી મળેલ છે અને શંખનો બનેલો બળદ. આટલા અવશેષો આપણને હડપ્પામાંથી મળેલ છે. તો મિત્રો, આ હતી Hadappa વિશેની માહિતી. જો તમે આ પ્રકારના વિડીયો સતત જોવા માંગો છો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આગળ તમને આવા જ વિડીયો મળતા રહે. આપણે આવતા વિડીયોમાં સિંધુ સંસ્કૃતિના અન્ય મહત્ત્વના સ્થળ તરીકે મોહેંજો દડોની ચર્ચા કરીશું. આજ માટે આટલું જ. આભાર.